લે શકુની, તમે ડાયરેક્ટ ના આવશો, પેલા હું એને જઈને વાત કરું, નકેરે પાછો ભડકશે.
વાગે.
અને આ લાકડું બાકડું ચો લઈને આવી યાર તું?
પણ આગેવાન, મારી એક વાત તો સાંભળો તમે.
બોલ.
આમાં મેં જે જોરુનો પગ ભાગ્યો હ એ તો આપણી સમાજ થા જ નહીં.
અલે એને તો આરે બોલે આવે યાર, હાલત છે.
અલ્યા ના ચાલે યાર એવું બોલે યાર.
અલે જાય છે યાર આરે.
આપણે તઈને તઈને જઈએ.
તઈને તને શું લેવા, શું કરવું હ?
હું જઉં.
તો એમ કરો તાર હેડો, તઈને તઈને હેડો. અને આગેવાન તમે શું કહેતા હતા હાલ?
હું એના જોડે જઈને આવું, એને કહેતા હોય, નકે આપણે ડાયરેક્ટ જઈશું ને તો ભડક છે એ.
હા હા, તો વાંધો ને, તમે એક જ જતા ને અમે સોમાન બોલતા યાર.
હાર તો વાંધો નહીં, હેડો.
હાલ હેડો.
હાર. લે ધુડુ, કોઈ રહ્યો જાગી રહ્યો?
હો. જાગી રે, ઊંઘ હની આવે.
હું કહું પેલા બધા મેં ભેગા કરે હા
હોવા.
માર ઘરે, બરાબર?
હા.
હું લઈને આવું હોય કર, તારા કશું બોલવાનું નહીં અને ખર્ચો ને બરચો બધું હું હલાવડાવું, બરાબર?
હોવા.
વાત ખબર પડી ને તને?
પડી પડી.
નકર તું તારું કે તો પહાડી રે કાયા થેલા.
ના, હું તમારું મન રાખે, હું તારું કે નહીં.
હા, હું જે કહું એ તારા બધી આયાત રાખવાની, બરાબર?
તમે કોઈ આવડું કહેશે તો પછી.
અલે આવડું ના કે યાર, બધા સમજાઈને લઈને આવ્યો હું.
અરે તમે કહેશો એમ હું કરે ભાઈ.
હા, હું કહું એ બધું આયાત રાખવાની, તારે બીજું કશું માથાકૂટ નહીં કરવાની.
સારું.
અને જે ખર્ચો થાય એ આપણે લઈ લઈએ હાલ જ.
બોલે.
ચતુર.
આ સુમા દારૂડિયાના દારૂડિયાના તો રાત પડી ગઈ, કંટાળે ખોરી ખોરી ચોય મળતો જ નહીં ને.
અલે હમણાં તો કરે હતો.
ઘરે ચો આ તો અમે ઘરે જઈને જોઈએ તાન ખબર પડે કે હક નહીં તો લઈને જઈએ આગેવાન જોડે.
અલ્યા સકો ને, જો એક પરનો સોમું હાથમાં આવશે ને તો મારા કાકાની છોકર આ ધોકો જ્યાં સુધી ભાગશે ને ત્યાં સુધી સોમાન નહીં મેલું હું.
આરામ તું. અલ્યા મને જબરી ચડી સોમા જોડે, સોમા ઉપર તો.
તો ચર જ ના.
જ્યાં પાગે ને પાહો હવે બધું આપણે ભોગાવાનું થયું.
આ પાહુ એને આપણે ના પાડતી એટલે તું હન તે તું નોમ ના દેતો. મારા ઉપર તો 30 કેસ લાગેલા હા, આમ લાગેલું હ, તો એ બધું ચોઈ ગયું હવે.
હાથમાં આવે ને તો પેલો એનો વંછેરો હ.
વંછેરવાનો જ ના, ખોટું ખોટું ન માલ દીધું આપણું.
અને આ ઠંડીના પૂછ્યા તસ્યા ફરીએ ને હોગીએ તો નોખું.
આ બધું હાટું હવે વાળી જ દેવાનું. લે હેડો.
લે રમતું હેડ નહીં યાર.
અલે હેડ તો નહીં હું કરવું હોય ઉભો રહો લ્યા.
હું તો કંટાળે યાર, ભૂખ લાગી હે દારૂડિયા નામ દારૂડિયા નામ.
તે તને કોને આબાન કહી દીધું તું?
આગેવાને મેકલ્યો તો એટલે ના કે હું તો ચોય ના આવું.
તો એ આગેવાનને જઈને સંભળાય, મને ના સંભળાય, બરોબર? તને ચોખ્ખું કહી દીધું.
સારું લે હેન.
આ તો મારી જોનમાં એ તો મને કે કે કરે.
રમતું આપણે ઓને લાયા હાથ ખોટો.
તો થોડી આપણે ચાલ લાયા હા, આગેવાન ચાલ લાય હોવાને સમાધાન કરવા આયા હારે. હું સમાધાન કરતા હશે યારે?
ભૂખ લાગી કે.
સમાધાન કરવું હોય તો ભૂખ્યું રહેવું પડે, એમ એમ થોડી સમાધાન થાય. હા, અને એક તો પેલો નો માલીને શીખર ચોકડીનો તો કોઈ પત્તો જ નહીં.
યાર રમતું એ તો હાથમાં જામ તો કાકાની છોકરા એવી રીત કાલીઓ હું.
આ હોતે હોતે તાર રાત થઈ જાય. મળે ને તો એને જોડું જેમ એને ભાગી જ નાખો. હા,
લે હજુ કાતું નહીં હોય, પેટમાં બિલાડા બોલી રહ્યા.
બોલ જ ને પછી બધું બોલશે. ચોકન હશે એ રહ્યો.
સોમા.
અલે આ પેલો હુઈ રહ્યો છો. ઓય, આપણે ઊંઘ બગડેલી હા. હા, અને ચા ઊંઘ્યા હા, નાકોડા ખેંચી રહ્યા.
ભૂત આવ્યું.
ભૂત નહીં આવ્યો, ભૂકંપ આવ્યો, દોડ જલ્દી.
હા, ચમ ચોરી તો કે?
ચમ ચોરી હવે?
તને શોધવા માટેની.
મને હું લેવા ઉગો કન અડધી રાતે?
ચમ ચોરી કે?
હવે દેશોને જે પૂછવા એને પૂછી લ્યો તો દે દે નહીં કરવાનું, બરાબર?
પકડજે. પૂછવાનું એ હતું.
હું પૂછવાનું તું પૈસા આલવા ને મને ખબર હે તો એટલે દેશો નહીં પ્રેમથી આલ દે પૈસા.
યાર જોઈ દે ની યાર.
યાર તું છે તો ઉભો ના પડે.
આ રમતુના પંજાબ પડતા નહીં, નકર તમે આ તો ભૂઈ પડી જાઓ. પૈસા મળી ગયા ને એ બધું જા દે.
હા,
આ તું તો પગ ભાગ્યો ભાઈ, તું બોલે તો
હું બોલતો
વાંધો નહીં રમતું, શકુની ટેન્શન નહીં લેવાનું. આપણે તો 32 કે ચાલે હ. તમારી જગ્યાએ હું જેલમાં જઈએ, તમારું તો નોમું નિશાન નહીં આપવા દઉં હું. ભાઈ આપણે વાળો કીધું
પીવડાવવાનું કીધું. તું પૈસા લેવા ના આવ્યો અમારા જોડે.
મળે હા.
અલ્યા પોલે પૈસા લેવા તો હોક ના એને આપણે કોક દાડો આપણે એને મળે તો આલી દે, પણ તારે ચો આગેવાન ને બધા નોમ આલવાનો આવે કે શકુની બે હતા એમ ભાગવામ તો. હા,
એ મારે શીશી લાવવાના પૈસા ને હું પૈસા માટે તમારો આખો દાડો ગમો હો ગયા તોય તમે મળે નહીં.
અલ્યા ચોખા મારા ઘેર કંટ્રોલના ચેટલા પડ્યા, લઈ જવા તારા તારો.
મેં ઓછા ઘરે આવી પ્યાહીને હું લઈ જાઉં.
અલ્યા પણ તાર ચોખા જોતા તા મુએ ડોગર નહીં ભાઈ ખેતરમાં તો જઈને લઈ આવ્યો હતો.
તે કાંઈ હું આગળ વાટીન એ હુકા પછી હું ધૂળીને પછી લાવું એ ચોખા તાને મારે ખીચડી બના.
એ તો વાટેલી હે ને બધું હે, ખાલી એક જે પેલી લેતી વખત પડી જતી ને ભૂઈ, તે આટલી ઢગલી પડી હે, તાર શીશી ખાય એટલે થઈ જા.
હા,
હા,
એક એક વેની લાવું, વેન તો વેન તો મોહનમ જતો શું કરવાનું?
અરે બહુ બોલ બોલ કરે, આને શું કરવું હવે?
જે કરવું હોય તારે તું પછી કરજે. તું મને શું કહેતો, તારા ભરોસે અમે એ તને એ જોડુનો પગ ભાગવા દીધો. તારા ભરોસે બેહી રહ્યા કે સોમો દારૂડિયો હોય ને કોઈ ગોઠતો નહીં, તે અમારું નામ નહીં આલે. એટલે આ તે તો અમારા આગેવાન જોડે આબરૂ કદાઈ લે. આ આગેવાન હતા મેણા મારા કે ભઈ થઈને તમે ભાઈનો પગ ભાજ્યો એમ કે.
હજુ કેસ તો થવા દો, તાને હું મારું નામ લખાવું ને અંદર કેસમાં.
એટલે આ કેસ છો પેલો તેલો તને.
એટલે વાગશો નહીં લે પેલો.
મરી જા હલ્યા, આઈ ગયેલો કર્યા.
આજો પૈસા આલવા બદલે મારો હો.
હતા હાલ તો અમારો કેસ લખાણો હતો.
અહીં લખવા દો પેલા, તાને હું જેલમાં જાઉં 32 ચાલે 33મો કેસ આપશે.
વાય, પેલો આજે મારા ઘરે આવ્યો લે. હા, પેલા જોડું નું તું ટોટો ભાગો, તું એ અમારું નામ આલી પેલો જોડું લાખ લાખ રૂપિયા માગે. હા, વાયકન અમાર
એટલે રમતું
મારા છોકરા 5 રૂપિયા આલવા પૈસા નહીં, આ મારા લાખ રૂપિયા તો લઈને આપવા નહીં ના
રમતું રમતું તો શું કે સોમા, હું પૈસા ના આલું, બધા પૈસા 1.5 લાખ લે કે લાખ લે, પણ બધો ખર્ચો મારા આવ્યો હ. સોમા તારે તો હું નહીં છોડું લે.
માલ્યા.
લે બસ અપની બા ઓના લઈ લે ની યાર, આગળ મને બોલશે યાર, હમણાં આઈ ગયેલો મરી જા તો આઈ ગયો.
એના આગળ કાર નકા, આજ તો એનો ટોટો ભાગી જા, આગળ કર એના.
લે હારો,
લા સકો ને.
રમતું
અરે આગળ તો હજુ આયા જ નહીં, શું કરવાનું?
આવો તો હજી આપણે વાય રહીએ.
મને તો બે દે મને તો હોદામ ને હોદામ તો થાક લાગ્યો મને તો.
ના બેહો.
તને તો થાક લાગે, મને તો ભૂખ લાગી છે કાંઈ.
તું તો લેટવા, તું તો ભૂખ્યો જ રહ્યો આખી જિંદગી.
એટલે જોડું, એટલે હું તો બે વાર જઈને આવ્યો પણ અરે આયા જ નહીં.
હા, તો અહીં આવે રે,
એટલે ચમ ના આવે, હવે તો મને ઊંઘ ચાડી હે બુડા.
હું તો બધાને આવે જ ને.
અરે હું આટલી ફેર જતા આવું હો.
હા, જી આવો આટલી ફેર.
અરે અમને ખબર જ પડતી નહીં શીખર, બે ફેર તો હું જઈને આવ્યો. કરતો નહીં ગયા હારે. એટલે એ બેહીને આયા તમે આમ હેડોનમાં બે ફેર આવીને ગયો હું.
ઓય હાલ જ આયા અમે તો.
આ હું હાલ આયા બે ત્રીજી ફેર આવ્યો હું.
ઉભા કર પેલા અમને ઉભા કર.
અલા સાહેબ, મુએ પગ નહીં પાક્યો.
એટલે સો હ સાહેબ હોય.
અરે મને શું ખબર, હું કો સાહેબ આ તો પકડી લીધો અમન તો.
એટલે હેડોનિયા તમે ચારના જ્યાં રાત પડી.
હું નતો,
તોથી લાયા હા તમે બધા વેણી વેણી રોમના.
હું નતો.
એટલે હું નતો હેડ નહીં યાર.
આગેવાની યાર, બપોરે તો પેલા હોલવા જા, મારી ઊંઘ બગાડી તમે. અત્યારે આ ઊંઘ ઈકાને ઊંઘ બગાડી નહીં.
એટલે રાત થઈ હવે હેડ નહીં યાર.
એટલે રાતે ઊંઘવાનું ચાવ તાન.
એ પછી ઉગજે હેડ અત્યારે હોય.
અત્યારે તો સમાધાન કરવા જવાય.
એટલે અત્યારે થઈ જાય હેડ નહીં યાર, તું લોટી કર્યા વગર.
અરે નહીં થાય તો શકું ને. જોરુનો ત્રીજો પગ ભાગશે.
અરે ભાગી નાખજે, મન ના કહે.
એક કોનો અને એક જોરુનો ભાગેલો હ, અને જીરો બાજુલો રે ને જમણો, એને ભાગી નાખે લે.
ઓનો તો હું ભાગી નાખી.
એનો મું ભાગે.
સારું હેડ.
હેડો નહીં યાર હવે તમે. અને આ ધોકલું હોય મેલો ને તો પેલો ભડક છે.
સમ.
એટલે આ ધોકે તો એ રાડ ભડક કૂદકા ફરે હે રે.
રમતું આગળની વાત સાચી, તું મેલ દેજે અત્યારે.
હા, મેલી દે.
મોય મેલ દ્યો.
શું જોરું ભાઈ?
હજુ બીજો ભાગવાનો જ આવે હી.
અરે આ તો નક્કી ના કહેવાય ભાઈ, છોકરીઓ બદલાઈ જાય તો ભાગી હોય પણ.
એક તો ભાગી ગયો હી.
તો હું આ તો હપી જા, ભાગી નાખે ને જફા જ જાય તારા આખી જિંદગી. ખાવના રાડા ખાવડા છે તાર ડોશી હનવાની.
એટલે મને હું લેવા લી તું
અરે પીવું નહીં, થાચે નહીં એમાં પીના.
હમણાં કઈ કઈ પીવું ખબર પૂછવા દે પેલા વાની.
શકુને.
હા રમતું.
અરે ઉતરો ઉતરો ખાય ઉકલી તું નહીં જાય ને.
એટલે આવું ના કઈ ઉકલી જાય તો નિમિત્ત આપણને આવશે.
અલે હવે આવ્યો કે આબાનું નિમિત્ત આ દારૂના લીધે હવે હલવાય ના. હા, પૂછ પૂછ સમાચાર પૂછ બચારા.
જોડો એ જોડો, એટલે આ સપનું આવ્યો.
હા હા, તારા છોકરા મેડ.
તો શું કરવા આવ્યો?
એટલે આ ભાઈ નહીં તું મારો,
ભાઈ હતા પોપટ પડાયો હે ને, હવે ભાઈ તો યાદ આવ્યો.
તે મેં ભાગે તારો પગ એમ કે
એટલે તમે ત્રણ જણા તો હતા ભેગા,
માં સોમલો પી ગયો તો એને ભાગ્યો હ.
તે તારે તે કીધું હોય તારે ભાગે ને.
એ બધું જવા દે જ ને, થઈ ગયું થઈ ગયું. આમ શાંતિ હે ને તને, આરામ તો હે ને.
હવે તો પડે એ ખાટલામાં.
એક જ ભાગ્યો કે બે?
એટલે બે ભાગવા અને ગરજીએ દબા દે એટલે પાર આવે.
એટલે એ ઝપખા ની આ ઝપખા પરોને લાયો એના મું હોય તું ઝપખા લ્યા.
અલે આગેવાન, આ અમે જ પગ ભાગે તો જોવો તો પડે કે ચેટલા ફેંકતા થઈ ગયો હ.
એટલે
હળિયા ચિયા નાખ્યા હા.
તે તો બાયની ના દેખાય અંદર હવે રે હરિયા.
તે અંદર જ જોવો ને પેલું ખોલીને.
પણ હું તો ના કરાય ને.
અબ્બા હરિયા નાખ્યા ભાઈ. અલ્યા એના કરતે કપાઈ નાખ્યો હોય
હોવા.
ઓ બાબા, ઓ બાબા રે, ઓ બાબા.
તો.
એટલે રવા દે લ્યા.
અમુદો નો આખો કહે તું.
એટલે મુઓનો આખો થઈ જાય હા તો તને હનું આટલું બધું ચિંતા થાય હવે.
મને તો બીક લાગે પાયા જો.
પેલો ઝઘડા કરતે બીક નથી લાગતી તાન?
એ તો થઈ ગયું થઈ ગયું આમાં.
હું માઈક આંગલીઓ, માઈક આંગલીઓ. પેલો એવો નેકળો, આ એવો નેકળો, આ રમતું એકલો જ ચાલ્યો હોય તો. તે આગેવાન આ બોલાયા હા બધા, બરાબર?
હા
તો હવે
બોલાયા તમને એટલા માટે દવાખાનાનું બિલ બધું મેં ભર્યું, લાયો મો. હવે વના જે ખર્ચો થાય એ તમારે હાલવાનો.
કોણ?
તમે પાછું તમે જ આલો કે હું થોડો હાલું?
અલે હું ના આલુ લ્યા.
હું તો આલું લ્યા.
આગેવાન શાંતિ રાખો, શાંતિ રાખો.
અલે આગેવાન મને પૈસા ભરણ કે અલે રમતું યા કોઈ દાડો લાઈટ બિલ નહીં ભરે તું ઓલે પૈસા ભરણ કહી દે.
હું તો આલું લ્યા.
એ આગેવાન અરે ના તો તું હું નહીં બેઠો.
ના ના નહીં આલું હું.
આગેવાન પૈસા એમના જો ના માગશો હું હાલ દે બધું બિલ.
એવું હ?
ઓ એ મારો ભાઈ હે ને.
તો તારો ભાઈ તો તારા જ આલો, પણ વસુ કઈ હું આલું?
હા તે મેં કબૂલે ને હું હાલે એવું.
તો તારા જ આલવા પડે ને તાન.
હા એટલે રમતું તમે ના કહો.
તો રમતું હું તો કહું.
અલે આગેવાન તમારે સમાધાન કરવાનું જ કરજો. હજુ આપણી સમજ કે આપણો પેલો શું કહેવાય પેલા મંત્રી ને પેલા હક્કા ભા,
હોવા હકાભા તો રહ્યા તાન.
તમને ખબર?
એટલે હું કહું બધાનો ઠેકો લઈને ફરું તે વાત કરી કે તને ખબર એટલે.
એટલે આગેવાન અમાર તો આખી વેળા દારૂ ને ગોતવાનું જતી રહી.
એટલે સમાધાન કરવું પડશે તો એમને બોલાવવા પડશે.
એટલે તો બોલાય પણ ચપીન બે નહીં યાર, તું હોય કરજી ચમ આટલું બધું હોય.
સમાધાન અમાર કરવાનું બે ભાઈનું યાર.
તો ફટાફટ એને બોલાવો, ફોન કરો એને, હાથ ફોન કરો એને.
હું ફોન કરું તું બેસી જા યાર, ઝપખા યાર.
હું નહીં બેહું, સમાધાન હાલ મારા જોવા.
એટલે ના ચમ બેહી લ્યા. એટલે શકુની સમજાય યાર વના.
ભાઈ રમતું તું બે ને કરી.
શકુને આ તો તારા કહેવાથી બેહું.
હારું થઈ જા.
લે કોખની ઊંઘ ના બગાડશો યાર, હું ગોગળો કાઢો હો.
વાયકા શું ચાલી રહ્યું છે? તું ઊંઘવા આવ્યો લે?
ખરી ઉંમર જગાડીને લઈને આ ના ઊંઘવા નહીં દેતા, ઘોઘરો કાટ કાટ કરો હો.
જો આવા ઊંઘો ના તો તારી આખી જિંદગીની ઊંઘ ઉડાડી નાખે. આવા આખી જિંદગી તું હુઈ જ રહે.
યા તું બોલે નહીં, નકર તને તો હું હાલ પટાઈ છે.
ચોકા પટાઈ.
વાત કરી ફુડા પીએ તો આ બધું બાફ્યું.
એ શકુની, આ દારૂ ચમ આટલું બધું ઉડી હાલ્યું યાર?
હા કેમ બોલો. ઈને હોગવાને મારે વેરા થઈ જાય એવી રીત લાગે કે ઓને હાલ થાપાવું.
વાત તો સાચી છે, પણ હવે પેલા આકાપાનું શું કરશું બોલાવવાનું?
પણ તમે ફોન કરો ને.
હા જો હું ફોન કરું હેલો. આકાભા શિખર કેટલે હાવ? આકાપાન તો ફોન બોલતો નહીં, ખોવાઈ ગયા કું માર્કેટમાં હેરાય. તો આકાપાનું બલૂન તો નહીં ઉડી ગયું ને? એટલે આકાભાઈ ફોન ઉપાડતા શું કરવાનું? બીજો નંબર લગાવવા દે.
એમ કેટલા ફોન રાખે પા કાપા.
અલે આવા મેરા ફોન નહીં ઉપાડતા લે.
અલ્યા ઉપાડશી યાર, ચપીને બે હે તું.
અલે આ ઠાફાની થાય હવે કાચું નહીં હજુ.
અલે આકાભાઈ તો કાઠી કરી યાર, આકાભાઈ ફોન ઉપાડતા નહીં.
યા કાપા તો જબરો વે કાઢ્યો હો.
વાત સાચી હે. આકાભાનો કોન્ટેક્ટ કણા મેં કરવાનો. આકાભાનો જ ફોન આવ્યો લાગો હો અમે.
તો ઉપાડો કા.
હલો.
બોલો બોલો આગેવાન.
અલે આકાભા કેટલે હતા?
ઘરે ઊંઘ્યા હતા.
અલે આ ઊંઘવાનો સમય યાર અત્યારે હોય અડધી રાતે.
શું થયું તે વળી?
અલે આ હોય આવો ને યાર, હોય સમાધાન કરવાનું. આ પેલા જોડુના ભાઈનું આ એના બધું વંચેરી નહીં નાખ્યું પેલા શકુની બધાએ થઈને.
હોવો હોવો.
તે તમારે આવવું પડશે હોય.
હા, હું આવું 5 મિનિટમાં હેડો, એમને બિહારો બરોબર.
સારું તમે હાલ જ આવો યાર, આ લોઢી કરી રહ્યા, મારા એકલા સમાધાન નહીં થાય એવું લાગતું મને તો એવું લાગે.
અરે હું આવું એટલે બધું સમાધાન કરે.
હાલે તમે આવો એટલે અમને બરાબર ના સમજાવવા પડશે, એને પેલા ખર્ચો હલાવવો પડશે.
એ હા હેડો હું આવું.
હા તો તમે હાલ જ આવો હો.
એ હા.
હા આવો. શકુની.
હા કે
હકાભા કે હું હાલ જ આવું.
એટલે શકુને આ હાલ બોલાયા.
રમતું હા.
એ હકાભા એટલે મંત્રી હે ને,
મને કોઈ ખબર જ નહીં.
હા, એ જે હોય એ આવે ને તો હું એમની જોડે વાત નહીં કરું. તું એમની જોડે વાત કરજે અને એમને કહેજે કે આ રમતું રહ્યો ને, આ રમતું જોડે બહુ પંગો ના લેતા કે. હા, નકર રમતું કે એનો અટેલી ખપડી છે, બરોબર?
એ તો હું સમજાય દે કો એ ભાઈને હે ને મગજ થોડું ઓછું, તમે ના હું ના બોલશું, બરોબર?
હા, જો એના પછી ખોટી લોટી કરશે ને તો પછી હું એ મંત્રી હશે કે તંત્રી હશે, હું નથી જોવાનું પછી, બરોબર?
એમને તું નહીં જોઈ પછી તું ના માય પછી હું જોઈ રહે.
હા, તું તાર સમજાઈ દેજે તું.